જો કાલે મેં ખીરું પલાળ્યું હતું ને, તો આજે મેં તમને કાલે કીધું હતું કે હું તમને ઢોસાનું પેપર બનાવી અને બતાવીશ વીડિયો વિડીયોમાં. તો જો આજે છે ને ફાઇનલ હું ઢોસાનું પેપર બનાવી અને તમને બતાવું છું. જુઓ, મસ્ત મજાનું આ ઢોસાનું પેપર બને. હજી આને ઘસશે ભાવિકાબેન એટલે એકદમ ગોળ અને મસ્ત મજાનું બની જાહે. હેને ભાવિકાબેન?
હો, આખી લોટીનું.
હા, આખી લોઢીનું મસ્ત પેપર બનશે. હમણાં હું તમને બતાવું છું, જો તમે જોતા જ રહેજો, બરાબર? અને જો આ એક તો ભાવિકાએ બનાવી હોત નાખ્યું છે, તમને દેખાય છે? મસ્ત મજાનું ભૂંગળું બનાવી દીધું છે. અને અહીંયા કણે છે ને સરસ મજાનો મૈસૂર બનાવ્યો છે ભાવિકાબેને. આ રહ્યો મૈસૂર બનાવ્યો, જો લાલ ચટાકેદાર. આ બનાવી દીધો છે મસ્ત મજાનો સાંભાર. આ છે ચટણી. અને જો અહીંયા કણે ભાવિકાબેન હવે પેપરની તૈયારી કરે. જો આવી રીતે ઘસવાનું પેપરને, એટલે છે ને બજાર કરતા પણ પતલું બને અને બહુ મજા આવે, ટેસ્ટી બહુ બને અને ખાવાની બહુ મજા આવે છોકરાઓને, મોટાને, બધાયને. અને આને જો તમારે સ્ટોર કરવા હોય ને તો આને તમે સ્ટોર પણ કરી શકો. જો આવી રીતે ઘસી અને વધારાનું જે હોય ને એ કાઢી નાખવાનું. પેલા પેપર જાડું ઘસી લેવાનું અને પછી છે ને વધારાનું જે નીકળે એ કાઢી નાખવાનું. અને આ પેપર છે ને તમારે જેટલો ટાઈમ સ્ટોર કરવા હોય ને એટલો ટાઈમ થાય. હેને ભાવિકાબેન?
હા.
અમે તો બહાર જવાનું હોય ને તો અમે આવી રીતે ઘસીને પેપરને સ્ટોર કરી શકીએ. તો તમે પણ છે ને બધા અમારી જેમ બનાવજો. જો તમને બતાવું છું, જો પેપર આખું ઘસાઈ ગયું છે ને હવે છે ને બટર લગાવવાનું. આવી રીતે આમ બટર લગાવી દેવાનું મસ્ત મજાનું. એટલે છે ને પેપર ડ્રાય ન થાય, શાઇનિંગ વાળું થાય અને ટેસ્ટ બહુ આવે. બટર લગાવીને એટલે ટેસ્ટ બહુ આવે.
પછી જો અમે ગરમ મસાલો, ચટણી, સંચળ, હળદર અને ચાટ મસાલો મિક્સ કરી અને ઢોસા પેપરનો મસાલો બનાવ્યો છે.
મસાલો, હા, ઢોસાના પેપરનો મસાલો બનાવ્યો છે. તો તમે પણ આ રીતે બનાવજો. અને હા, અને આ ધાણા.
અને આ નાખું છું ધનિયા.
અને હવે જો બહુ મસ્ત રીતે પેપર ઉથલી પણ જશે. તો તમે પણ છે ને અમારી જેમ પલાળી અને અમારી જેમ ઢોસા બનાવજો ને પછી અમને કોમેન્ટમાં કહેજો કે કેવા મજા આવે કે નહીં એમ. હેને ભાવિકાબેન?
હા.
જો મસ્ત મસ્ત રીતે ઉથલી પણ જાય, ઉથલાવામાં કોઈ પ્રોબ્લેમ ન આવે કે તૂટી જાય કે એવું કાંઈ નહીં. જો
જો આ મારું પેપર છે મસ્ત રેડી.
જો દેખાય છે તમને? ઊંધું કરો થોડું.
જો.
જો એકદમ મસ્ત શાઇનિંગ વાળું બાર જેવા જ પેપર બને. તો તમે પણ અમારી જેમ બનાવજો, હેને ભાવિકાબેન?
હા.
અને ચાલો બધા ઢોસા ખાવા, હેને?
પછી કેજો અમે કેવા બનાવ્યા છે.
હા, પછી કોમેન્ટમાં જરૂરથી કહેજો કે કેવા બન્યા છે. તો ચાલો બધા જય શ્રી કૃષ્ણ. ભાવિકાબેન, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.